નમસ્તે, મેં ડૉક્ટર ચિંતન ટેલર, હું મેડિકલ ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ છું. અ, મેં હમણે સીયુ શાહ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ડૉક્ટર તરીકે જોઈન કર્યું છે. અ, અમારી પાસે અત્યારે અમે નવું એન્ડોસ્કોપીનું બ્રાન્ડ ન્યૂ સેટઅપ એસ્ટાબ્લિશ કર્યું છે, જેમાં અમારી પાસે upper G I endoscopy, colonoscopy, E R C P અને બહુ બધી થેરાપ્યુટિક પ્રોસિજર અમે કવર કરીએ છીએ. હવે અમારી પાસે એક પચાસ વર્ષના ભાઈ આવ્યા હતા, જેમને જોન્ડિસ હતો, ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ. એના માટે એ બે ત્રણ ડૉક્ટરને બતાવીને અહીંયા આવ્યા હતા અને મેં પેશન્ટને ઇવેલ્યુએટ કર્યું અને મેં એમને એડમિટ કર્યું, કેમ કે પચાસ વર્ષની ઉંમરમાં આ રીતે જોન્ડિસ તો થોડું અનલાઇકલી છે અને એનું કોમન કારણ મેલિગ્નન્સી, કેન્સર હોઈ શકે છે. તો એના માટે આ પેશન્ટને મેં એડમિટ કર્યો અને ઇવેલ્યુએશન પર મેં સીટી સ્કેન અને એન્ડોસ્કોપી કર્યું, એમાં પેશન્ટને કેન્સર આવ્યું. કેન્સર ફોર્ચ્યુનેટલી, એટલે અ, સદભાગ્યે પેશન્ટને આ કેન્સર બહુ અર્લી સ્ટેજમાં ડિટેક્ટ થયું અ, અને એન્ડોસ્કોપી અને સીટી સ્કેન પછી મેં એના જોયું કે આ પેશન્ટ આપણે સર્જરીથી કમ્પ્લીટલી ક્યોર થઈ શકે એવું પેશન્ટ છે. તો લકીલી આ પેશન્ટને અમે અમારા ડૉક્ટર ગાલાની સરની ટીમને રિફર કર્યું અને એમને ફર્ધર ટ્રીટમેન્ટ થી એમને પેશન્ટને બહુ અત્યારે સારું છે.
હું doctor Kamlesh Galani, C U Shah medical college and હોસ્પિટલમાં સેવારત ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ સર્જન એવં પ્રાધ્યાપક તરીકે મારી સેવા બજાવું છું. દર્દી નામે કારેલિયા કાંતિલાલ, ઉંમર વર્ષ આશરે પચાસ, જેમને ડૉક્ટર ચિંતન ટેલર સાહેબ પાસેથી રેફરન્સ મળેલ.
તેમને નાના આંતરડા અને સ્વાદુપિંડના નળીના અગ્રભાગે એક કેન્સરની ગાંઠ માલુમ પડેલી તથા દર્દીને સાથે કમળો બી હતો. આ દર્દીને ઓપરેશનની જરૂરિયાત હોય અમે ડૉક્ટર ભાવિક વસોયા સાહેબ, જે રાજકોટથી અમારી વિઝિટિંગ ફેકલ્ટી છે, ગેસ્ટ્રો સર્જન તરીકે અહીંયા સેવા આપી રહ્યા છે, એમનો સંપર્ક કરી બે અલગ અલગ ટીમો બનાવી આ દર્દીનું અમે તાત્કાલિકના ધોરણે ઓપરેશન હાથ લીધેલું. આ ઓપરેશન ઘણું જટિલ પ્રકારનું હોય છે તથા આ ઓપરેશનની સમય મર્યાદા લગભગ સાત આઠ કલાક અથવા આઠથી દસ કલાક જેટલી હોય છે. આ દર્દીની જે સર્જરી થઈ છે એ મેજર પ્રકારની સર્જરી થઈ છે. તારીખ એક બારના રોજ અમે આ દર્દીની સર્જરી કરેલ અને આજના દિવસે આ દર્દી સંપૂર્ણપણે સ્વસ્થ હોય અમે એમને રજા આપેલ છે. વધુમાં ઉમેરું કે આ દર્દીની સારવાર આયુષ્માન યોજના અંતર્ગત સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવી રહી છે, જે આ સંસ્થાની એક આગવી ખાસિયત છે. આવા અઘરા કેસ અને આવા દર્દીઓની સારવાર માટે આ જિલ્લાનું એકમાત્ર ઉત્તમ સ્થળ છે.
અ, હું ડૉક્ટર ભાવિક વસોયા, ગેસ્ટ્રો અને બેરિયાટ્રિક સર્જન. આમ હું સીયુ શાહ હોસ્પિટલ ખાતે વિઝિટિંગ કન્સલ્ટન્ટ તરીકે જોડાયેલો છું. અ, તાજેતરમાં અમે જે પેન્ક્રિયાટિક અથવા તો કે જે વિપલ સર્જરી કહેવાય, એ એક કોમ્પ્લેક્સમાં કોમ્પ્લેક્સ જે પેટની સર્જરી કહેવાય, એ અમે સફળતાપૂર્વક અ, પાર કરી છે, જેના માટે સીયુ શાહ હોસ્પિટલના તમામ જનરલ સર્જરી ડિપાર્ટમેન્ટના ડૉક્ટરોનો અને એનેસ્થેટિસ્ટ અને મેડિકલ ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ ડૉક્ટર ચિંતન ટેલર સાહેબનો અ, ટીમના પ્રયાસથી આ સર્જરી અમે ખૂબ સારી રીતે સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ વખત કદાચ આ છે એવું મને જણાવવામાં આવ્યું છે કે ભાઈ, પહેલી અ, વખત જ આ સર્જરી અહીંયા થઈ છે અને એમાં અમને બહુ સારું પરિણામ મળ્યું છે. એટલે આ પરથી એક વાત તો ચોક્કસ છે કે કોમ્પ્લેક્સમાં કોમ્પ્લેક્સ કે જટિલમાં જટિલ પેટની સર્જરીઓ હવે આપણા સુરેન્દ્રનગરમાં સીયુ શાહ હોસ્પિટલ ખાતે શક્ય બની છે અને એના માટે અમે મેનેજમેન્ટ ટીમનો, જનરલ સર્જરી ડિપાર્ટમેન્ટનો, મેડિકલ ગેસ્ટ્રોએન્ટરોલોજી ટીમનો અને એનેસ્થેટિક્સ ટીમનો અમે ખૂબ ખૂબ આભાર.
મારું નામ ધવલ કારેલિયા, પપ્પાનું નામ કાંતિભાઈ કારેલિયા. પપ્પાની તબિયત થોડા દિવસથી બહુ જ ખરાબ હતી, તો શિવસેવા મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં અમે દેખાડ્યું. ત્યારબાદ અમને ઓપરેશનની સલાહ આપી, ઓપરેશન કરાવ્યું. સારું છે અત્યારે અને જો ત્યાં તબિયત બહુ સારી છે પપ્પાની. અને આ બધો ટોટલી ખર્ચો અમારે આયુષ્યમાન કાર્ડમાં ફ્રી ઓફ કોસ્ટમાં થયો છે. ટોટલી ખર્ચો એમાં એક રૂપિયા એક પણ રૂપિયાનો ખર્ચો નથી થયો. દવાનો, ઓપરેશનનો ટોટલી ખર્ચો ટોટલી ખર્ચો સરકાર તરફથી, ગવર્મેન્ટ ગવર્મેન્ટની જે યોજના છે ને એ હેઠળ અમને આયુષ્યમાન કાર્ડ હેઠળ ટોટલી ખર્ચો થયો છે. અને શિવસા મેડિકલ કોલેજ હોસ્પિટલનો સ્ટાફ પણ સારો છે, ડૉક્ટર સ્ટાફ પણ સારો છે અને આ કામ પણ સારું છે અને સાફ સફાઈ પણ એકદમ સારી રાખે છે. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.